મોરબીમાં મચ્છીપીઠ વિસ્તારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર રસ્તા પર કરાયેલા ઓટલા મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા છે. સવારથી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત શહેરના એક એક રોડ પર દબાણો દૂર કરવામાં આવે છે.
વન વીક વન રોડ અંતર્ગત મોરબી કોર્પોરેશન દ્વારા જાન્યુઆરી મહિનાથી વિવિધ વિસ્તારો અને રોડ્સનું સમાવેશ કરવામાં આવે છે અને જે રોડ ઉપરના દબાણ છે એને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત આજે મચ્છીપીઠ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને 300 350 મીટરનું આ પેચ છે, જેમાં ઘણા બધા ધ્યાને આવ્યું હતું કે લોકોએ છજ્જા કે બહાર કાઢી લીધા હતા, ઓટા કરી લીધા હતા, તે આજે દૂર કરવામાં આવી રહ્યા છે. એમાં જે ટાઉન પ્લાનિંગના વિવિધ નિયમો છે અને જે વસ્તુઓ મળી શકે, ન મળી શકે, એના માટે અમારા ટાઉન પ્લાનિંગ અધિકારી પણ આજે હાજર છે અને એમની હાજરી અને માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાલ ચાલી રહી છે.